મહત્વના સમાચારની શરૂઆત કરીશું આપણે વડોદરાથી. તો વડોદરાના ગોમા નદી પર પુલના અભાવે ગ્રામજનો જીવના જોખમે અવરજવર કરવા મજબૂર બન્યા છે. વડોદરા જિલ્લાના savli અને desar તાલુકાના અંતરિયાળ ગામોની વચ્ચે આવેલી ગોમા નદી પર પુલ ન હોવાથી સેંકડો ગ્રામજનોએ ભારે હાલાકી ભોગવવાનો વારો આવી રહ્યો છે. નદી પર પુલ ન હોવાના કારણે લોકો રોજિંદા અવરજવર માટે જીવન જોખમમાં મૂકી પસાર થતા જોવા મળે છે. સ્થાનિક લોકોએ અનેક વખત પુલ બાંધવાની રજૂઆત અને રજૂઆતો તંત્રને કરી હોવા છતાં આજ સુધી કોઈ પરિણામ આવ્યું નથી. તાજેતરમાં બનેલી ગંભીરા બ્રિજ દુર્ઘટના પછી રાજ્ય સરકારે ગુજરાતના તમામ જૂના બ્રિજોની ચકાસણી શરૂ કરી અને જોખમરૂપ બ્રિજ બંધ કરાવ્યા તથા મરામતના કામો હાથ ધર્યા છે. પરંતુ જ્યાં વર્ષોથી નવા બ્રિજની માંગ ઉઠી રહી છે અને તાત્કાલિક જરૂર છે, ત્યાં તંત્ર દ્વારા આંખ આડા કાન કરાઈ રહ્યા છે અને તેવા આક્ષેપો સ્થાનિક દ્વારા કરવામાં આવી રહ્યા છે.
હાલ હું ઝુમખામાં રહું છું. ઝુમખાથી મારે નારા નિશાળ જવાનું છે. નદીમાં પાણી આવી જાય છે તોય પણ અમે ઓછું પાણી હોય તોય જઈએ છીએ ઉતરીને. તો પણ ઘરના પછી અમને એમ કહે છે કે તમે તણાઈ જશો તો શું કરવાનું, એમ કરીને અમને સ્કૂલમાં જવા દેતા નથી. તો એ છતાંય પછી ખાસ રજા પડી જાય છે તો અમે ફરીને જઈએ છીએ. 25 કિલોમીટર થાય છે. સાંડાસાલ ઉપર રહીને અમે જઈએ છીએ. અત્યારે ગોમા નદીમાં પાણી છે પણ તોય છતાં અમે ફરીને જઈએ છીએ. અત્યારે અમારે પુલની ખાસ જરૂર છે. વારંવાર અમે અરજી કરીએ છીએ પણ કંઈ અરજીનો નિકાલ આવતો નથી.
ઝુમખા ગામ અને નારા ગામની વચ્ચે જે આ ગોમા નદી છે એ આ જ રસ્તાનો જ ઉપયોગ કરો છો?
હા, આ જ રસ્તાનો કરીએ છીએ.
બીજો કોઈ રસ્તો ખરો?
રસ્તો ખરો પણ એ દૂર પડે, 25 કિલોમીટર થાય.
તો શું માગ છે?
મને પુલ બની આપે એવો.
અમારે ગોમા નદી ઉપર થઈને પસાર થવું પડે છે, તો રસ્તો છે નહીં, તો અમારે પુલની જરૂર છે. તો ગોમા નદી ઉપર પુલે જેમ બને એમ વહેલી તકે કામ થાય તો એવી અમે ધારાસભ્યશ્રીને પણ રજૂઆત કરેલી છે. તેમને આ વાત ધ્યાનમાં લીધેલી છે, પણ એન્જિનિયરો આવીને માપણી કરી ગયા છે, પણ છતાં હજુ આ રસ્તાનું કંઈ નિવારણ આવ્યું નથી. તો અમારા નાના નાના છોકરાઓ જે સ્કૂલમાં જાય છે એ છોકરોનું ભણતર બગડે છે. વારંવાર પાણી કેળામાં સાથિયામાં પાણીમાં અમારે છોકરાને વારંવાર લઈ આવવા મૂકવા જવું પડે છે. છતાં અમારી હિંમત ના ચાલે, તેના માટે અમારે સાડા સાલ ફરીને કદાચ જવું પડે અને તેમ છતાંય ના હિંમત ચાલે તો છોકરાનો અભ્યાસક્રમ બગડે છે. ધોરણ 10મામાં જે છોકરાઓનો અભ્યાસક્રમ બગડતો હોય તો એમનું રિઝલ્ટ ખરાબ આવે. તો તમને ને અમને બધાને પણ દુઃખ થાય. જય હિન્દ, જય ભારત.
ઝુમખામાં અમારે ઝુમખા સરહદમાં અમારે જમીન છે. ઝુમખા સરહદની અંદર આજે લગભગ નારાના 50 ઘર છે. 50 ઘર અમારા બાજુ છે, 50 ઘર ઝુમખા વિસ્તારની અંદર કાસલા વિસ્તાર બાજુ છે, અમારા નારાના છે. તો એ લોકોની જમીન આ બાજુ છે, તો વારંવાર આવવા જવાનું અને એ લોકોને ગમે તેમનો ઘાસચારો લાવવો, લઈ જવો, એ બધી તકલીફ પડે છે. પછી બીજું કે આ નદીની અંદર કે આ રસ્તો અમારો આવો જ છે અને આ રસ્તાની અંદર અમારે છોકરોને, અમારે લગભગ 100 ઘર થયા, મતલબ મેં 100 ઘર એટલે છોકરો કેટલો હોય, બરાબર છે? તો એ છોકરો 1થી 10 ધોરણ સુધીના બધા ભણે છે. એમને આ નદીની અંદર ઉતારવા એ બહુ ખરેખર ખતરાજનક છે અને કોઈ છોકરું અમારું તણાઈ જાય એનું જવાબદાર કોણ રહેશે? બીજા નંબરમાં કે આ પુલની માગણી લગભગ અમારા ઘેડિયાઓ જીવતા હતા ત્યારની છે, પણ હજુ કંઈ એનો નિવારણ આવ્યું નથી. અને સરકારશ્રીને અમારી નમ્ર અરજ છે કે આ રસ્તો, આ પુલ અમારો જેમ બને તેમ વહેલી તકે થાય એવી અમારી ભાવના છે. અને બીજું કે અમારા છોકરોને રજાઓ બહુ પડે છે. નિશાળ જ્યારે અહીંયા પાણી આવે નદીમાં ત્યારે છોકરાઓને નિશાળ જવાય નહીં અને રજા પડે એટલે એમનો અભ્યાસ બગડે છે. અભ્યાસ ના બગડા દેવાના કારણે અમારે 20 કિલોમીટર ફરીને છોકરાને મૂકવા જવું પડે. અમે ખેતીવાળા માણસો, મજૂરી માણસો, તો અમારે ખરેખર અમારે ખેતી કરવા જવું કે છોકરાને મૂકવા જવું એ અમારે બહુ પ્રોબ્લેમ છે. અમારી જમીન આ બાજુ જે અમે રહીએ છીએ એની અમારે પેલી બાજુ પણ જમીન છે નારા સરહદમાં, તો અમારે એ બાજુ કઈ રીતના જવું? એટલે ખરેખર તો અમે ત્રાસ થઈ ગયા છે. અમારે ઘેડિયા વખતનો અમારો આ રસ્તો હજી પણ એનો કોઈ નિવારણ આવ્યું નથી.